સંઘ પ્રદેશ દમણના દલવાડા કોસ્ટગાર્ડ સ્કૂલની સામેના મુખ્ય રસ્તા પર આજરોજ સવારે એક છોટા હાથી ટેમ્પો નંબર DD 03 Q 9412નો driver soft drink ભરીને નાની દમણથી દલવાડા તરફ જઈ રહ્યો હતો, ત્યારે તે એક બાઇકને ઓવરટેક કરવા જતાં સામેથી ગુજરાતના નવસારી જિલ્લાના ગણદેવી ગામથી આદિત્ય પટેલ તેમની પત્ની ઉષા સાથે Splendor bike number GJ 21 AG 0207 પર સવાર થઈને દલવાડાથી નાની દમણ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ટેમ્પોના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા આ ઘટનામાં બાઇક પર સવાર આદિત્ય મોહનભાઈ પટેલનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ બેસેલી પત્ની ઉષા પટેલને હાથના અને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આ તરફ ટેમ્પાની અડફેટે અન્ય એક બાઇક સવાર મોહન ચમારભાઈ પટેલ રહે ભીમપોર દમણ પણ ટેમ્પાની અડફેટે આવતા તેમને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના ઘટતાની સાથે જ ટેમ્પોનો ડ્રાઈવર બનાવ સ્થળથી ભાગી છૂટ્યો હતો. હાલ તો પોલીસે આ મામલે ભાગી છૂટેલા ટેમ્પોના ચાલક વિરુદ્ધ પોલીસ મથકે ગુનો દાખલ કરી આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. દમણ CHCમાં નર્સ તરીકે ફરજ બજાવતા સરોજબેન ફકીરભાઈ પટેલને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે મળ્યો પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર. 30 મે 2025ના રોજ નવી દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત એક ભવ્ય સમારોહમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 15 નર્સિંગ પ્રોફેશનલ્સને રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર 2025થી સન્માનિત કર્યા, જેમાં મોટી દમણ સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં સહાયક નર્સ અને મિડવાઇફ તરીકે કાર્યરત સરોજબેન ફકીરભાઈ પટેલને ANM શ્રેણીમાં આ પ્રતિષ્ઠિત પુરસ્કાર આપવામાં આવ્યો હતો. તેમણે 26 વર્ષથી રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો, ટીકાકરણ અભિયાનો, આરોગ્ય જાગૃતિ કાર્યક્રમો, ડોર ટુ ડોર સર્વેક્ષણ, નેત્ર ચિકિત્સા શિબિર, નિર્માણ કાર્યના મજૂર પરિવારોને દવા વિતરણ સહિત વિવિધ ક્ષેત્રોમાં સક્રિય ભાગીદારી સાથે પ્રામાણિકતા અને સમર્પણ સાથે ઉત્કૃષ્ટ સેવાઓ પૂરી પાડી છે. આ પુરસ્કાર નર્સિંગ ક્ષેત્રમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન માટે આપવામાં આવ્યો હતો. આ સન્માન મળતા સરોજબેનને પરિવાર અને મોટી દમણ સામુદાયિક આરોગ્ય કેન્દ્રમાં ભારે ગૌરવની લાગણી છવાઈ હતી. આજના સમારોહમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડા, રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલ અને પ્રતાપરાવ જાદવ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટિંગેલ પુરસ્કાર 1973માં આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. આ પુરસ્કાર નર્સો અને નર્સિંગ પ્રોફેશનલ્સની સમાજ પ્રત્યેની ઉત્કૃષ્ટ સેવાઓને માન્યતા આપવા માટે આપવામાં આવે છે, જે આધુનિક નર્સિંગની સ્થાપક ફ્લોરેન્સ નાઇટિંગેલની વારસાને શ્રદ્ધાંજલિ આપે છે. શુક્રવારના રોજ સવારે વાપી દમણ હાઈવે નજીક લવાછા ગામે રોડના કન્સ્ટ્રક્શન માટે ખોદાયેલા ખાડામાં બે કિશોરો ડૂબી જવાની દુઃખદ ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, દાદરાના રહેવાસી રોહનસિંહ પાટીલ, ઉંમર વર્ષ 14, અને કુણાલ સુધીર રાય, ઉંમર વર્ષ 14, ખાડામાં ગરકાવ થતાં બંનેના કરુણ મોત નીપજ્યા હતા. જે બાદ સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. જે બાદ તરવૈયાઓની મદદથી બંનેની લાશો બહાર કાઢવામાં આવી હતી. બંને કિશોરોને સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. ઘટનાને પગલે મૃતક બાળકોના પરિવારજનોમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું હતું. પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. વાપીમાં પથ્થરથી માર ખાનાર યુવક જાહેરમાં તલવાર સાથે દેખાયો હતો. સુલપડમાં કેમેરા તોડતા બે લોકોએ જાહેરમાં તેને માર માર્યો હતો. વાપીના સુલફળમાં બે લોકોએ એક યુવકને પથ્થરથી જાહેરમાં માર મારતા તેનો વિડીયો વાયરલ થયો હતો. આ કેસમાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી સબ જેલમાં ધકેલી દીધા છે. તો માર ખાનાર યુવકનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તે તલવાર સાથે ફરતા દેખાઈ રહ્યો છે. વાપી મોટી સુલફળ ખાતે રહેતો અનમોલ અનિલ શર્મા ગુરુવારે સાંજે સુલપડ બિહારીનગરમાં જતા પ્રવીણ અને ચેતન પટેલ તેને ગ્રાઉન્ડ પર મળ્યા હતા, જ્યાં અનમોલને પાછળથી પકડી પાડી આખા શરીરના ભાગે પથ્થરથી માર મરાયો હતો. હાથ, પગ અને શરીરે ગંભીર ઈજા પહોંચાડતા તેનો એક પગ ફ્રેક્ચર થઈ ગયો હતો. યુવકને માર મારી આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જે બાદ સારવાર માટે તે વલસાડ સિવિલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવ અંગે વાપી ટાઉન પોલીસમાં આરોપી પ્રવીણ ભીખુ પટેલ અને ચેતન મંગુ પટેલ, બંને રહે નાની સુલપડ, ભડકમોરા તળાવ આગળ સામે ફરિયાદ નોંધી બંનેની ધરપકડ કરાઈ હતી. આ કેસમાં માર ખાનાર અનમોલ શર્માનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે ચણોદમાં તલવાર લઈને ફરતો દેખાય છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ અનમોલ પણ અસામાજિક તત્વ જ છે અને તેણે આરોપીઓને ઉકસાવતા તેના પર હુમલો કરાયો હતો. આરોપી ડુંગરા વિસ્તારમાં રહેતો હોય તેની સામે પણ પગલાં લેવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. દમણગંગા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી આધુનિક મલ્ટી ટ્રેડ LLP નામની કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી છે.
આંખ ઝપકતા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને આખા પરિસરમાં ધુમાડો ફેલાઈ ગયો. આગ લાગતાની સાથે જ કંપનીમાં અફરાતફરી મચી ગઈ અને કર્મચારીઓ પોતાનો જીવ બચાવવા માટે બહાર દોડ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની અનેક ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ બુઝાવવાનું કામ શરૂ કરી દીધું. ઘટનાની ગંભીરતાને જોઈને સ્થાનિક પોલીસ પણ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ અને સુરક્ષા વ્યવસ્થા સંભાળી હતી. ઘટના સ્થળે દોડધામનો માહોલ જોવા મળ્યો હતો. જો કે હાલ સુધી કોઈ જાનહાનિની માહિતી મળી નથી. હાલ તો આગ શા કારણે લાગી તેની ચોક્કસ માહિતી મળી નથી, પરંતુ પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટ અથવા કેમિકલ રિએક્શનના કારણે આ ઘટના બની હોઈ શકે છે. ફાયર બ્રિગેડની ટીમ સતત આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહી છે અને પોલીસ સમગ્ર મામલે તપાસમાં જોતરાઈ ગઈ છે. વાપીના છીરીમાં 14 વર્ષની સગીરાએ ફાંસો ખાધો. વાપીના છીરી ખાતે રહેતી 14 વર્ષની સગીરાએ ઘરમાં જ ફાંસો ખાઈ લેતા ડુંગરા પોલીસને જાણ કરાઈ હતી. આપઘાત પાછળનું કારણ જાણવા પોલીસે પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી તેના પરિજનો અને મિત્ર વર્તુળમાં પૂછપરછ હાથ ધરી છે. વાપીના છીરી ખાતે વડિયાવાડમાં રહેતી 14 વર્ષની સગીરા એક શાળામાં અભ્યાસ કરતી હતી અને વેકેશનમાં ટ્યુશને જતી હતી. બુધવારે ચાલીના રૂમમાં તે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા ડુંગરા પોલીસને બનાવની જાણ કરાઈ હતી. પોલીસે સ્થળ પર પહોંચી લાશનો કબજો મેળવી પીએમ માટે મોકલી સગીરાએ કયા કારણોસર ફાંસો ખાધો તેની તપાસ હાથ ધરી છે. હાલ તેના પરિજનો અને મિત્ર વર્તુળના તમામ લોકોની પૂછપરછ હાથ ધરાઈ છે. સગીરા પરપ્રાંતીય હોય તેના વતનમાં રહેતા લોકોની પણ પૂછપરછ કરાઈ રહી છે. શુક્રવારના રોજ હરિયા પાર્કમાં આવેલ શ્રી LG હરિયા મલ્ટીપર્પઝ સ્કૂલમાં 38મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તથા દીપ પ્રાગટ્ય સાથે કરી શાળાના સ્થાપક સ્વર્ગસ્થ લખમસી ગોવિંદજી હરિયા તથા સ્થાપક ચેરમેન સ્વર્ગસ્થ કાંતિલાલ લખમસી હરિયાને પુષ્પ અર્પણ કરી કરવામાં આવી હતી. શાળાના ચેરમેન અમૃતલાલ ખીમજી શાહ, ટ્રસ્ટી હર્ષિદા શાહ, શાળાના આચાર્ય બેની પોલ અને સ્ટાફની હાજરીમાં શાળાના ધોરણ 1થી 12ના ટોપર્સ તથા તેમના વાલીગણોને આમંત્રિત કરી વિદ્યાર્થીઓને સ્મૃતિભેટ આપી ફેલિસિટેટ કરવામાં આવ્યા હતા. આ અવસર પર પાછલા 38 વર્ષના યાદગાર પ્રસંગો યાદ કરી આગળ પણ આ જ રીતે વિદ્યાર્થીઓના સંપૂર્ણ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરી વિદ્યાર્થીઓના સુંદર ભવિષ્ય માટે કામના કરવામાં આવી હતી.
Miss Tanishi Bhavya, our principal ma'am, Miss Binny Paul, to felicitate the